નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ ચિરાગ ઠુમર. તમારું સ્વાગત છે Shreeji Online Information ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું એક નવા મુદ્દા વિશે, જે ગુજરાત સરકારની યોજના ચાલે છે, જેનું નામ છે સ્વરોજગાર લક્ષી યોજના. તો આજે આપણે સ્વરોજગાર લક્ષી યોજના વિશે માહિતી મેળવશું. તો સ્વરોજગાર લક્ષી યોજનામાં મિત્રો વાત કરવામાં આવે તો રિક્ષા, લોડિંગ રિક્ષા, મારુતિ ઇકો, જીપ, ટેક્સી વગેરે સ્વરોજગાર લક્ષી યોજનામાં જો કોઈ મિત્રોને વાહન લેવા હોય તો તેના માટે સરકાર લોન પ્રોવાઈડ કરે છે. આ સિવાય જો વ્યવસાયની મિત્રો વાત કરવામાં આવે તો તેમાં કરિયાણાની દુકાન, મેડિકલ સ્ટોર, રેડીમેડ કપડાં કે ગાર્મેન્ટ સ્ટોર, બુક સ્ટોર વગેરે કોઈ પણ જે સ્વરોજગાર લક્ષી વ્યવસાય કરવાનો થતો હોય તો તેના માટે રૂપિયા દસ લાખ સુધીની લોન અથવા તો ખરેખર થનાર ખર્ચ એ બે પૈકી જે ઓછું હોય તે લોન પેટે નિગમ તરફથી લાભાર્થીને આપવામાં આવશે. તો આપણે ઉપર જણાવેલા મિત્રો બંને વ્યવસાયના સ્ત્રોત મુજબ જો ક્રમ નંબર એક અને ક્રમ નંબર બેની યોજના માટે જે લોનની જે રકમ આપવામાં આવે છે તેના પાંચ ટકાના સાદા વ્યાજ લેખે મળવાપાત્ર થશે અને જો તેના માટે મહિલા ઉમેદવાર હોય તો ચાર ટકાના સાદા વ્યાજ માટે લોન એ મળવાપાત્ર થશે. પરંતુ જો મિત્રો transport, logistic, travels, food court વગેરે વ્યવસાય માટે વાહન જરૂરી સ્ટ્રક્ચર સહિત મેળવવા માટે તમે બેંકમાંથી છ લાખ રૂપિયા સુધીની લોન લીધેલ હોય તો તેના ઉપર પાંચ ટકા લેખે વ્યાજ સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો સ્વરોજગાર લક્ષી યોજના માટેના ધિરાણના માપદંડની વાત કરવામાં આવે તો વાહન માટેની જે લોનની યોજનામાં અરજદાર પાસે પાકું લાયસન્સ હોવું જરૂરી છે અને મેળવેલ વાહન નિગમ તરફે એક ગીરોખત કરી આપવાનું રહેશે અને વાહન મેળવ્યાના ત્રણ માસ પછી પાંચ વર્ષના એક સરખા માસિક હપ્તામાં લોન ભરપાઈ કરવાની રહેશે. નાના વ્યવસાયમાં લોન મેળવ્યાના ત્રણ માસમાં શરૂ કરવાનો રહેશે તથા વ્યવસાય શરૂ કર્યા બાદ ત્રણ માસ પછી પાંચ વર્ષના એક સરખા માસિક હપ્તામાં લોનની રકમ વસૂલાત કરવામાં આવશે. જો મિત્રો લોનની કુલ રકમ સાડા સાત લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તો તેટલી રકમ ભરી શકે તેવા બે સદર જામીનનું જામીન ખત તમારે રજૂ કરવાનું રહેશે. અને જો મિત્રો તમારે લોનની રકમ સાડા સાત લાખ રૂપિયા કરતાં વધી જતી હોય તો કુલ રકમ જેટલી રકમની પોતાની અથવા અન્ય કોઈ સગા સંબંધીની સ્થાવર મિલકત ઉપર નિગમની તરફેણમાં ગીરોખત કરી આપવાનું રહેશે. એટલે કે તમારા નામે કોઈ મિલકત હોય કે તમારા કોઈ કુટુંબીજનોના નામે મિલકત હોય કે કોઈ સગા સંબંધીના નામે મિલકત હોય તેના ઉપર તમારે બોજો ચડાવવો આવશ્યક છે.
તેમજ લોન લેનારે નિગમની તરફેણમાં પાંચ બ્લેન્ક ચેક સહી કરેલા આપવાના રહેશે. હવે સ્વરોજગાર માટે યોગ્યતા કે પાત્રતાની વાત કરવામાં આવે મિત્રો, તો અરજદાર છે એ ગુજરાતનો વતની હોવો જોઈએ અને બિન અનામત વર્ગનો હોવો જોઈએ, એટલે કે તેના પાસે બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે મિત્રો. તેમજ અરજદારની ઉંમર છે એ અઢાર વર્ષથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ, એટલે કે અઢાર વર્ષની નીચેનો ન હોવો જોઈએ અને પચાસ વર્ષથી ઉપરનો ન હોવો જોઈએ, બંનેની વચ્ચે તેની ઉંમર આવવી જરૂરી છે મિત્રો. ધિરાણનો વ્યાજદર વાર્ષિક પાંચ ટકા સાદા વ્યાજ અને મહિલા માટે ચાર ટકા રહેશે. પ્રતિવર્ષ જેટલું ધિરાણ આપવામાં આવે છે તે મુજબ જ સાદું વ્યાજ ગણવામાં આવશે. તેમજ કુટુંબની આવક મર્યાદામાં વાત કરવામાં આવે તો મિત્રો, છ લાખ સુધી આવક મર્યાદા માન્ય રહેશે, એટલે જે લોકોની છ લાખ રૂપિયા ઉપરની આવક મર્યાદા છે અને બિન અનામત વર્ગમાં તેનો સમાવેશ થાય છે તો તે વ્યક્તિ આ લોન સહાય માટે યોગ્યતા ધરાવતા નથી. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનને લાઈક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો અને ફોલો કરતા રહો મિત્રો.